નમસ્કાર, આપની સાથે હું સેજલ અને લોકસભાની ચૂંટણીમાં મતગણતરી સવારે આઠ વાગ્યાથી શરૂ થઈ ચૂકી છે. તમારો સાંસદ કોણ બનશે, સાથે સાથે તમારા આપણા દેશમાં સરકાર કોની બનશે? લોકશાહીના મહાપર્વમાં સૌથી મોટું અત્યારે આજનો દિવસ અને આજના દિવસમાં પરિણામો સામે આવી રહ્યા છે, શરૂઆતના આંકડાઓ સામે આવી રહ્યા છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના પ્રવક્તા ધર્મેશભાઈ ભંડેરી જોડાયા છે. ભરૂચની અંદર આપણે ખાસ કરીને વાત કરવી છે આજે. ભરૂચના સૌથી પહેલા તો હું આંકડા આપી દઉં. ભરૂચમાં મનસુખ વસાવા છે ઓગણપચાસ હજાર સાતસો ને ચોપન મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. ધર્મેશભાઈ, શું કહેશો? આમ આદમી પાર્ટીએ બે જગ્યાએ ઉમેદવારો ઉતાર્યા હતા, ભરૂચની અંદર અને ભાવનગરની અંદર. ભરૂચની અંદર ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી સતત દાવો કરી રહ્યા છે કે પચાસ હજારની લીડથી જીતીએ છીએ. અત્યારે પચાસ હજારની લીડથી મનસુખભાઈ આગળ છે, શું કહેશો?
સાચી વાત છે તમારી. લોકશાહીમાં એક જ વ્યક્તિને જીતવાનું હોય છે અને બાકીનાને એની સામેની લડાઈ હોય છે. આમ આદમી પાર્ટી પહેલી વખત ભરૂચ લોકસભાની સીટ ઉપર ચૂંટણી લડી રહી હતી.
હમ
પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી અહીંયા ચૂંટણી લડી રહી હતી અને હજી અમને આશા છે, અત્યારે લગભગ ચાર કે પાંચ કે છ રાઉન્ડ પૂરા થયા છે અને પાંચ કે છ રાઉન્ડના અંતે અમે પચાસ હજાર મતની સરસાઈથી પાછળ છીએ.
હમ
પરંતુ હજી અમે આશા રાખીએ છીએ, કારણ કે ડેડિયાપાડા અને ઝઘડિયાના જ્યાંથી અમને વધુ આશા છે એના બૂથ પણ વધુ છે, એટલે છેલ્લા રાઉન્ડ સુધી જે લડાઈ ચાલુ રહેશે એ લડાઈ અમારી જીત તરફ જશે અમે આશા રાખીએ છીએ. પરંતુ જનતાનો જે જનાદેશ હોય છે એ હંમેશા સિર આંખો પર હોય છે. પરંતુ એક વાતનો અમને આનંદ છે કે ભારતીય જનતા પાર્ટી જે ગર્વ સાથે, જે અભિમાન સાથે એમ કહેતી હતી કે આમ આદમી પાર્ટીનો અહીંયા ડાળિયું પણ ના આવે ને અમે પાંચ લાખ મતની લીડથી અમે જીતીશું, એ ભારતીય જનતા પાર્ટી અત્યારે એક એક મત માટે તરસી રહી છે.
હમ
એને એમ હતું કે અમે પાંચ લાખ મતની લીડથી જીતશું. લગભગ પંદર વીસ દિવસ પહેલા મનસુખભાઈ વસાવાનું એવું નિવેદન આવેલું કે અમે પાંચ લાખ મતથી તો નહીં જીતીએ પણ સાડા ત્રણ લાખની મતથી લીડથી અમે જીતીશું. એટલે અમારા માટે આ પહેલી વખતની ચૂંટણી હતી અને પહેલી વખતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને પરસેવો વળી ગયો કે એને સ્વીકારવું પડ્યું કે અમારી લીડ તૂટે છે. હજી પરિણામની રાહ બે અઢી વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે, પરંતુ અમે એ વાત વાતથી સંપૂર્ણ સંતોષમાં છીએ કે દરેકે દરેક બૂથ ઉપર અમે ખૂબ જ મોટી ટક્કર આપી છે, એકદમ કટ ટુ કટની ફાઇટ થઈ છે અને દરેક રાઉન્ડના અંતે કદાચ એવું કહી શકાય કે રાઉન્ડે રાઉન્ડે અમે બહુ વધારે નહીં પણ આખા રાઉન્ડમાં સાતસો આઠસો કે વધીને નવસો કે હજાર મત એક વિધાનસભામાં અમે પાછળ કદાચ ચાલી રહ્યા છીએ, ક્યાંક ક્યાંક અમે આગળ પણ નીકળી જઈએ છીએ.
હમ હમ
એટલે આ ટક્કર જે છે એ ટક્કર ભારતીય જનતા પાર્ટીને પરસેવો વાળી રહી છે. હજી તો અમારી શરૂઆત છે અને આ શરૂઆત અમે એ આશા સાથે જોઈ રહ્યા છીએ કે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી જે ટક્કરથી, જે તાકાતથી, જે સંઘર્ષથી ભારતીય જનતા પાર્ટી સામે લડી રહી છે, એ તાકાત બહુ મોટી તાકાત બનીને આવશે. ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં એકસો ને છપ્પન સીટ મળી હોવા છતાં પણ આમ આદમી પાર્ટીનો એટલો ડર સતાવે છે કે અમારા એક સામાન્ય કાર્યકર્તાને પણ ભારતીય જનતા પાર્ટી પોતાના બેડાની અંદર જોડી અને પ્રદેશ પ્રમુખ પોતે ખેસ પહેરાવે, એનો અર્થ એવો થાય છે કે એ ડરી રહી છે, આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાથી ડરી રહી છે, એટલે એને તોડવાના પ્રયાસો થાય છે. પરંતુ આ પરિણામ જે આવે તે, અમારી જે ટક્કર થઈ, અમે જે લડાઈ લડ્યા છીએ, લડાઈ ખૂબ જ તાકાતથી લડ્યા છીએ. પરિણામ હજી બાકી છે, પરિણામ હજી કંઈ પણ ઉલટફેર કરી શકે છે. જેમ એક્ઝિટ પોલના આંકડા કંઈક બીજું બતાવતા હતા અને હાલમાં આખા દેશની અંદર એક્ઝિટ પોલના આંકડા કંઈક નવું લઈને આવે છે, એ પ્રમાણે લડાઈ ગમે તે બાજુ જઈ શકે.
ધર્મેશભાઈ, ધર્મેશભાઈ આપ ધર્મેશભાઈ એક સેકન્ડ, ધર્મેશભાઈ આપ કહી રહ્યા છો, જી ધર્મેશભાઈ આપ કહી રહ્યા છો કે ભરૂચની અંદર, માની લઈએ કે ભરૂચની અંદર તો બહુ ખાસી એવી તફાવત નથી, પચાસ હજાર મતનો છે. ભાવનગરની અંદર પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર લડી રહ્યા છે અને નીમુબેન બાંભણિયા એક લાખ મતની લીડથી આગળ ચાલી રહ્યા છે. શું લાગે છે, આ લીડ નીમુબેન બાંભણિયાની કાપી શકશે?
મેં હજી અપડેટ જોયું નથી, પણ તમે જે લીડ કીધી એ લીડ મને ખ્યાલ છે કે આટલી લીડ અમે પાછળ છીએ, પરંતુ હજી થોડી થોડી અમને આશા છે એ લીડ હજી કપાશે અને કદાચ અમે જીત તરફ પણ જઈએ.
હમ
પણ જીત કે હાર, મેં કીધું એમ જીતવાનું એક જ વ્યક્તિ હોય છે, બાકીના બધા એને ટક્કર આપતા હોય છે, કોઈ બીજા નંબરે કે ત્રીજા નંબરે રહેતા હોય છે. લોકશાહીની આ તો મહત્વતા છે કે એક વ્યક્તિ હારે છે, બીજા એની સામે લડે છે. લોકો હારનાર હોય વ્યક્તિ છતાં એને મત એ આશા સાથે આપતા હોય કે લોકશાહી મજબૂત બને. આમ આદમી પાર્ટીને અત્યારે જે લોકો મત આપી રહ્યા છે એ પહેલી વખત લોકસભામાં મત આપે છે અને આશા સાથે આપે છે કે નવા વિકલ્પ તરીકે અમે આમ આદમી પાર્ટીને આવકારીએ છીએ. જ્યાં પાંચ લાખ લીડની વાત હતી એ ભારતીય જનતા પાર્ટીની લીડ કપાય એ પણ અમારી એક જીત છે કે અમે એક એક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપી રહ્યા છીએ, એક એક બૂથ ઉપર અમને મત મળી રહ્યા છે. એટલે આ અમારી શરૂઆત છે અને શરૂઆતમાં અમે જે આશા રાખી હતી જીતવાની, ભલે અમે નથી જીતી શકતા પણ જીતને એકદમ નજીક પણ અમે પહોંચીએ છીએ. આ એક લાખની જે લીડ છે એ નીચે પણ આવી શકે છે, એ આશા અમને હજી છે. દરેક બૂથ ઉપર અમને મત મળે છે એ અમારા માટે બહુ મહત્વની વાત છે. એટલે સૌથી ફાસ્ટેસ્ટ, સૌથી વધુ ઝડપથી આગળ વધતી પાર્ટી આમ આદમી પાર્ટી છે અને લોકો એને ગુજરાતમાં પણ એક વિકલ્પ તરીકે સ્વીકારી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક દેખાઈ આવ્યું.
હમ હમ એ એ એ વાત પર હું આવું છું. સૌથી પહેલા આપ તો અપડેટ આપી દઈએ. સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ શિહોરા એંશી હજાર છસો ને બે મતથી આગળ ચાલી રહ્યા છે. જામનગરની અંદર પૂનમબેન માડમ છે અઠ્યાસી હજાર મતથી આગળ ચાલી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને બે લાખ છોતેર હજાર આઠસો ને અડત્રીસ મત, જેપી મારેવાને એક લાખ બોતેર હજાર આઠસો ને સાત મત જે છે એ મળ્યા છે. બારડોલીથી પ્રભુ વસાવા આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠાથી ગેનીબેનને પાછળ રાખીને રેખાબેન ચૌધરી આગળ ચાલી રહ્યા છે. ખેડાથી દેવુસિંહ ચૌહાણ એક લાખ બોતેર હજાર મતથી આગળ ચાલી રહ્યા છે. છોટાઉદેપુરથી જશુભાઈ રાઠવા આગળ ચાલી રહ્યા છે. સાબરકાંઠાથી શોભનાબેન ઓગણચાળીસ હજાર મતથી આગળ ચાલી રહ્યા છે અને રેખાબેન ચૌધરી છ હજાર છસો ને છેતાળીસ મતથી આગળ ચાલી રહ્યા છે. ધર્મેશભાઈ, આપને એ પૂછવું છે, ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને ગુજરાતની અંદર ચૂંટણી લડી રહ્યા છે. જામનગરની બેઠક, ખાસ કરીને આણંદની બેઠક, પાટણ આણંદની બેઠક અને પાટણની બેઠક, બનાસકાંઠા બેઠક અને આ બધી જ બેઠકો છે હોટ સીટ બેઠકો ગણાય. સાત થી આઠ બેઠકો એવી છે કે હોટ સીટ, એમાં બે બેઠક પર તો આમ આદમી પાર્ટી લડી રહી છે પચીસમાંથી, બાકીની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારોએ ફાઇટ આ વખતે ટફ આપી છે. અને બનાસકાંઠાની અંદર અત્યારે બનાસકાંઠાની, આમ તો ઉત્તર ગુજરાતની બે બેઠકો, પાટણ અને બનાસકાંઠા, બંને બેઠકો પર કોંગ્રેસના ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધારી રહ્યા છે, કારણ કે નજીવા મતથી આગળ પાછળ આગળ પાછળ ચાલી રહ્યું છે. શું લાગે છે તમને આ વખતે કે કોંગ્રેસ અને જે ઇન્ડિયા ગઠબંધન ઇન્ડિયા ગઠબંધન છે એ ભારતીય જનતા પાર્ટીને માત આપી શકશે આ હોટ સીટમાંથી કોઈ એકાદી સીટ પર પણ?
બિલકુલ સાચી વાત છે. પાટણની બેઠક ઉપર બેઠક ઉપર ભાઈ શ્રી ચંદનભાઈ ઠાકોર આગળ ચાલી રહ્યા છે અને એ જીતી જશે એવા અણસાર પૂરેપૂરા દેખાય છે. હજી જોઈએ, ચિત્ર સ્પષ્ટ થશે.
હમ
અને ગેનીબેન માત્ર પાંચ કે છ હજાર મતથી જો આગળ ચાલ પાછળ ચાલતા હોય તો એમની પણ જીતની સંભાવનાઓ છે. એટલે ભારતીય જનતા પાર્ટીને જે પોતાને એમ હતું, અભિમાન હતું કે અમે પાંચ લાખની લીડથી તમામે તમામ સીટ જીતીશું, એ તમામે તમામ આશા ઉપર પાણી ફરી વળ્યું છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીને એમ થઈ ગયું કે આટલી બધી લીડથી અમે હારવાના નહોતા, જીતવાના હતા અને છતાંય હારી રહ્યા છે. એટલે કે જનતા હવે ભારતીય જનતા પાર્ટીથી થાકી ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સામેનો છુપો રોષ, લોકોની અંદર એમની નિરાશા એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે એવું હું માનું છું. અને ભરૂચમાં પણ મેં કીધું એમ આ લીડ જે છે લીડ તૂટી રહી છે ભારતીય જનતા પાર્ટીની, અને આ લીડ હજી પણ તૂટશે અને અમે એવી આશા રાખીએ છીએ કે ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા જીત તરફ આગળ વધશે.
હમ હમ ચૈતરભાઈ વસાવાની વાત થઈ, અપડેટ મારી પાસે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવાને બે લાખ અડસઠ હજાર ચોપન મત મળ્યા છે અને ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાને એક લાખ ત્રાણું હજાર એકસો ને પંચોતેર મત છે એ મળ્યા છે. એટલે અત્યારે તો મનસુખભાઈ વસાવા આગળ ચાલી રહ્યા છે અને ખાસું એવું આગળ એમ ચાલી રહ્યા છે. સવાલ મારે આપને એ પૂછવો છે કે કોંગ્રેસ આ વખતે પ્રચારમાં મુમતાઝબેન પટેલ નહોતા ગયા ચૈતર વસાવાના પ્રચારમાં અને એવું કહ્યું હતું કે મને આમંત્રણ મળશે તો જઈશ. ગઈકાલે અમે ચૈતર વસાવા સાથે વાત કરી, ચૈતરભાઈએ પણ એવું કહ્યું કે મેં એમને ફોન કર્યો તો પણ એ બિઝી હતા. હવે મુમતાઝબેન સ્ટાર પ્રચારક હતા એ તો સૌ કોઈ જાણે છે, એટલે આમંત્રણ ના આપવાનું હોય એ વાત પણ સૌ કોઈ જાણે છે. તો ક્યાંક તમને એવું લાગે છે કે કોંગ્રેસની જે કોર વોટ બેંક છે એણે ચૈતરભાઈના પક્ષમાં મતદાન ન કર્યું હોય?
ના, એ એ એવું ન કહી શકાય એ કે કોંગ્રેસ માટે મજબૂત વિકલ્પ તો આમ આદમી પાર્ટી જ હતો. કોંગ્રેસના વોટર ભારતીય જનતા પાર્ટીને વોટ ક્યારેય ના આપી શકે. પણ જે અંતિમ વાત છે એ તો પરિણામ પછી બધું સ્પષ્ટ થશે.
હમ
પરિણામ પહેલા આ બધી ચર્ચા છે એનો કોઈ અર્થ નથી, આ બધી નિરર્થક છે. અને બીજું કે બેન મુમતા મુમતાઝબેને જો એવું કીધું હોય કે મને આમંત્રણ નહોતું, તો આ તો આપણા ઘરનો પ્રસંગ હતો, આપણા ઘરનું કામ હતું, એટલે એમાં આમંત્રણની રાહ પણ ન હોય. ચૈતરભાઈ એમને બે ત્રણ વખત ફોન કર્યો હતો, મને ખ્યાલ છે, અને એમણે કીધું હતું કે બેન તમે તમારો યોગ્ય સમય આપો, પણ એમનું શેડ્યુલ થોડુંક ટાઈટ હતું. એમણે કીધું હતું કે હું છેલ્લા સમયે મને ટાઈમ મળશે તો હું ટાઈમ કાઢીને આવીશ, પરંતુ એ કદાચ પહોંચી નહોતા શક્યા, પણ એમનાથી જે મદદ થઈ એ મદદ એમણે કરી હતી.
હમ
એટલે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા એમણે અમને પૂરેપૂરી મદદ કરી હતી.
હમ
કોંગ્રેસના કાર્યકર્તાઓ અમારી સાથે હતા અને કોંગ્રેસના વોટરો પણ
પણ નારાજગી, ધર્મેશભાઈ, નારાજગી જરૂર હતી.
ના ના, એવું એવું હું અહીંયા દોઢ મહિનો રોકાણો, વાગરા વિધાનસભા હું જોતો હતો, ભરૂચમાં જ પ્રોપર હું દોઢ મહિનો રોકાણો, પરંતુ એવું અમને ક્યાંય દેખાણું નહોતું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ પ્રોપર, હું મારી ખાલી વાગરાની વાત કરું તો વાગરામાં મને ખૂબ મદદ કરી હતી. વાગરામાં આમ આદમી પાર્ટીની ટીમ જ્યાં નાની હતી ત્યાં કોંગ્રેસની ટીમે એમને ખૂબ જ સકારાત્મકતા સાથે મદદ કરી હતી. એટલે એવું કેવું બિલકુલ ગેરવ્યાજબી છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ નારાજ હતા કે કોંગ્રેસના વોટરોએ મદદ કરી, એવું કંઈ છે નહીં. પરંતુ હજી પરિણામની આપણે રાહ જોઈએ, હજી ઘણા બધા રાઉન્ડો બાકી છે. હજી તો પાંચ છ કે સાત રાઉન્ડ જ થયા છે. બાવીસ રાઉન્ડમાંથી છ કે સાત રાઉન્ડમાં આપણે કઈ નિષ્કર્ષ ઉપર ન પહોંચી શકીએ. પરંતુ અત્યારે જે મત મળી રહ્યા છે એ કાંટેકી ટક્કરવાળા જ છે. એટલે ભારતીય જનતા પાર્ટીને અત્યારે પરસેવો પૂરેપૂરો વળી ગયેલો છે કે આટલા બધા મત આમ આદમી પાર્ટીને કેવી રીતે મળી શકે. એ એવી રીતે મળી શકે છે કે આમ આદમી પાર્ટીને લોકો એક મજબૂત વિકલ્પ તરીકે જોઈ રહ્યા છે.
હમ
એક આમ ઈમાનદાર અને દેશભક્ત કટ્ટર કામ કરવા વાળા લોકો છે, પ્રામાણિક લોકો છે, અને એ રીતે લોકો જોઈ રહ્યા છે અને એ માટે લોકો અમને મત આપી રહ્યા છે. એ સ્પષ્ટપણે આટલા પરિણામ પરથી પણ દેખાઈ આવે છે.
હમ આભાર ધર્મેશભાઈ, આપ Jamawat સાથે જોડાયા માટે.
Thank you.
તો આ હતા આમ આદમી પાર્ટીના પ્રવક્તા ધર્મેશ ભંડેરી, જે આપણને કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીનો પ્રયાસ એવો હતો કે એક મજબૂત વિકલ્પ છે એ ગુજરાતની જનતા માટે બનશે. અને ભરૂચના આંકડા સૌથી પહેલા તો હું આપને આપી દઉં, ભરૂચના સાંસદ કોણ બનશે એના પર સૌ કોઈની નજર છે અને એટલા માટે સૌ કોઈની નજર ત્યાં છે કારણ કે આ વખતે ચૈતર વસાવાએ ફાઇટ જે છે એ ટફ ટફ આપી છે અને ભરૂચની અંદર મનસુખ વસાવાને બે લાખ અડસઠ હજાર ચોપન મત મળ્યા છે. ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવાને એક લાખ ત્રાણું હજાર એકસો ને પંચોતેર મત છે એ મળ્યા છે. ભરૂચની અંદર બહુ જ પહેલા તો શરૂઆતના જે રૂઝાનો આવ્યા, શરૂઆતના જે આંકડાઓ આવ્યા એમાં બહુ જ નજીવો તફાવત બંને વચ્ચે હતો. પાંચ હજાર પચાસ હજાર આટલા ડિફરન્સથી બંને આગળ પાછળ ચાલી રહ્યા હતા. પણ જે રીતે ચૈતર વસાવા દાવો કરી રહ્યા છે કે પચાસ હજાર મતની લીડથી જીતીશું, તો હજુ પણ ઘણા બૂથના ઈવીએમ ખુલવાના બાકી છે. એટલે અત્યારે તો શરૂઆતી પરિણામ જે આવ્યા છે એમાં મનસુખભાઈ વસાવા ફરી એકવાર આગળ ચાલી રહ્યા છે. અને ભરૂચ બેઠક પર નજર છે કારણ કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે આ વખતે ફાઇટ પણ ટફ છે. આદિવાસી બંને નેતાઓ બંને ભરૂચની અંદર મનસુખભાઈ છે ખાસા એવા ટર્મથી ત્યાં છે. બે હજાર ઓગણીસ, બે હજાર ચૌદ એ પહેલાની અનેક ચૂંટણીઓ ત્યાં મનસુખભાઈ છે જીતી ચૂક્યા છે અને માત આપી ચૂક્યા છે. કોઈ પણ ઉમેદવાર એમની સામે ઊભો હોય એને આ વખતે ચૈતર વસાવા છે એટલે પરિણામ અને દ્રશ્યો અને સમીકરણો બધું જ અલગ છે અને એટલે જ આ વખતે નજર સૌ કોઈની ભરૂચ બેઠક પર છે. વલસાડની બેઠક પર પણ નજર છે, પણ વલસાડની બેઠક છે ત્યાં આનંદ પટેલ પણ અત્યારે પાછળ ચાલી રહ્યા છે. ઉત્તર ગુજરાત છે ભારતીય જનતા પાર્ટીને ખાસું એવું ટેન્શન આપી રહ્યું છે કારણ કે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને પાટણ બેઠક અત્યારે રેખાબેન બનાસકાંઠામાં આગળ ચાલી રહ્યા છે, પણ પાટણની બેઠક છે ત્યાં ચંદનજી ઠાકોર આગળ ચાલી રહ્યા છે. જે કોઈએ વિચાર્યું નહોતું એ પ્રકારનું કંઈક દ્રશ્યો, એ પ્રકારના કંઈક પરિણામો અત્યારે આવી રહ્યા છે. ઈવીએમ ખુલી રહ્યા છે અને ઉમેદવારોનું ભવિષ્ય છે એ કેદ થઈ રહ્યું છે. અત્યારે મનસુખ વસાવા આગળ ચાલી રહ્યા છે. સતત અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. સૌથી મોટી અપડેટ તમને હું અત્યારે આપી દઉં. દાહોદથી જસવંતસિંહ ભાભોર એક લાખ મતથી આગળ છે. સ્મૃતિ ઈરાની સહિત ભારતીય જનતા પાર્ટીના જે છ મંત્રીઓ છે સરકારના એ પાછળ ચાલી રહ્યા છે. બનાસકાંઠામાં રેખાબેન આગળ ચાલી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. સાબરકાંઠામાં શોભનાબેન બારૈયા આગળ ચાલી રહ્યા છે. શિવસેના ઉદ્ધવ ઠાકરે દસ બેઠકો પર આગળ ચાલી રહી છે. શરદ પવાર એનસીપી આઠ બેઠકો પર આગળ ચાલી રહી છે. નવસારીથી સી આર પાટીલ બે લાખ બાવન હજાર છસો ને ઓગણીસ મતની લીડથી આગળ મતથી આગળ છે. અત્યારે અજીત પવાર એનસીપી એક બેઠક પર આગળ ચાલી રહી છે. એનડીએ બસો નેવું બેઠક પર અને ઇન્ડી ગઠબંધન ઇન્ડિયા ગઠબંધન અત્યારે બસો ત્રીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. અન્ય પાર્ટીઓ ત્રેવીસ બેઠક પર છે અને સરકારના સ્મૃતિ ઈરાની સહિતના છ મંત્રીઓ એવા છે અત્યારે કે જે પાછળ ચાલી રહ્યા છે. શોભનાબેન બારૈયા પચાસ હજાર એકસો ને બાણું મતની લીડથી આગળ ચાલી રહ્યું છે. મહારાષ્ટ્રની અંદર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. કોઈએ વિચાર્યું ન હોય એ પ્રકારના કંઈક પરિણામો અને આ વખતે ખાસી એવી ટક્કર, જે લહેરો જે દેખાવાની હતી એ ખાસી એવી દેખાઈ નથી. એટલા જ માટે આ ચૂંટણી બહુ જ મહત્વની, આજનો દિવસ બહુ મહત્વનો અને એટલે જ પરિણામ પર અને જે હોટ સીટ પર છે એના પર સૌ કોઈની નજર રહેશે. ભરૂચની અંદર કોણ ચાલી રહ્યું છે એની અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.